આ કંટ્રોલ રૂમના માધ્યમથી ત્રણસો પચાસ સીસીટીવી કેમેરા દ્વારા મેળામાં સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે આંગે વાત કરતા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા જણાવે છે કે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા એકાવન શક્તિપીઠ અંબાજી ખાતે પોલીસ કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો છે આ પોલીસ કંટ્રોલ રૂમમાં ત્રણસો પચાસથી વધારે સીસીટીવી કેમેરાનું ફીડિંગ આવે છે આ તમામ કેમેરાઓ પર ટવેન્ટી ફોર ઇન્ટુ સેવન સતત નજર રાખવામાં આવી રહી છે જેના માટે જિલ્લા પોલીસ ટીમ કંટ્રોલ રૂમ પર સતત ફરજ બજાવે છે વધુમાં જિલ્લા પોલીસ અધિકારશ્રી જણાવે છે કે ખાસ કરીને એવો સમય જ્યારે મંદિર શરૂ થવાનું હોય એટલે કે સવારે પાંચ કલાકથી સાત કલાક સુધીનો સમય અને સાંજે પાંત્રીસ કલાકથી છત્રીસ કલાક સુધીના સમયમાં ઘણા લોકો એક સ્થળે ભેગા થતા હોય છે ત્યાં પીક પોકેટિંગના બનાવો બીજા બનાવો કે લો એન્ડ ઓર્ડરના અન્ય બનાવો ન બને તેની સાવચેતીના ભાગરૂપે મેળામાં દરેક પોઈન્ટ પર પોલીસ ખડેપગે તેનાત રાખવામાં આવી છે આવા પોઈન્ટ ઉપર વીએચએફ ચેનલ હોય છે જેના મારફત ત્યાં હાજર રહેલ પોલીસને જાણ કરવામાં આવે છે જેનાથી તાત્કાલિક પોલીસ એક્શન લઈ શકે છે આ પ્રકારની કાર્યવાહી કંટ્રોલ રૂમ ખાતે કરવામાં આવે છે અત્રે ઉલ્લેખનીય છે કે મેળામાં પોલીસ વિભાગ દ્વારા સહાયની કામગીરી કરવામાં આવી રહી છે ત્રિશુલિયા ઘાટ પાસે બાઇક પર સવાર મહિલા પડી જતા અકસ્માત થતા તાત્કાલિક જિલ્લા ટ્રાફિકના પોલીસ કર્મચારીઓ દ્વારા એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સારવાર અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા ભાદરી પૂનમ મહામેળા દરમિયાન સિનિયર સિટીઝન્સ ને બનાસકાંઠા પોલીસ મદદરૂપ થતી જોવા મળે છે ઉપરાંત મહામેળા દરમિયાન પોતાના પરિવારથી વિખૂટા પડેલનાઓને પોલીસે તેમના વાલી વારસા સાથે મિલન પણ કરાવ્યું જય અંબે સર્વ લોકોને હું આપ લોકોને જણાવવા માંગીશ કે અમારે બનાસકાંઠા પોલીસે અહીંયા એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે જે પોલીસ કંટ્રોલ રૂમ બનાવેલો છે ત્યાં અમે લોકો સાડી ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરાનું ફિડિંગ અહીંયા આવે છે અને એ તમામ કેમેરા ઉપર અહીંયા ટ્વેન્ટી ફોર બાય સેવન અમે લોકો જે છે એ નજર રાખી રહ્યા છે મારી સંપૂર્ણ ટીમ જે છે એ કંટ્રોલ રૂમ ખાતે બેઠેલી હોય છે ખાસ કરીને એવો સમય કે જ્યારે મંદિર શરૂ થવાનું હોય આરતી સ્ટાર્ટ થવાની હોય એટલે કે સવારે પાંચથી સાતનો પીરિયડ અને સાંજે જે છે એ સાંજે પણ સાડા પાંચથી લઈ અને સાડા છ સુધીનો પીરિયડ જે હોય છે કે જ્યારે ઘણા બધા લોકો એક જગ્યાએ ભેગા થઈ જતા હોય ત્યાં પિક પોકેટિંગના બનાવો બીજા કોઈ બનાવો અને લો એન્ડ ઓર્ડરના બીજા કોઈ પણ બનાવો ના બને એના માટે થઈને પોલીસ પ્રિકોશનરી એક્શન લઈ એના માટે થઈને પોલીસ બેઠી હોય છે સાથે સાથે એની બાજુમાં જ વીએચએફ ચેનલ હોય છે જેના મારફતે અમે ત્યાં હાજર રહેલી પોલીસને અમે જાણકારી આપી શકીએ છીએ જેથી કરી અને એ લોકો સારીમાં સારી એક્શન લઈ શકે આ પ્રકારની કાર્યવાહી જે છે એ કંટ્રોલ રૂમ ખાતેથી થાય છે જય હિન્દ રિપોર્ટર મનુ પરમાર સંબંધ ભારત ન્યૂઝ દાતા અંબાજી